નથી. અમદાવાદીઓ ચોમાસામાં આ વર્ષે પણ મુશ્કેલીઓનો સામનો કરવા તૈયાર રહેજો, કેમ કે મહાનગરપાલિકા દ્વારા જે રીતે પૂર્વ વિસ્તારમાં ખોદકામ કરાયું છે, પ્રી મોન્સૂન કામગીરી જે છે તે ધીમી ગતિએ ચાલી રહી છે, ભૂવા પડેલા જોવા મળી રહ્યા છે, પાણી ભરાવાની સમસ્યા સર્જાય તો નવાઈની વાત નથી.
સ્માર્ટ સિટી Ahmedabad માં ખાડાનું સામ્રાજ્ય. અલગ અલગ વિસ્તારમાં ચોમાસા પૂર્વે ખાડારાજ. ઓઢવ, નિકોલ સહિતના વિસ્તારોમાં તંત્રની બેદરકારી સામે આવી પ્રી મોન્સૂનની ધીમી કામગીરી. ચોમાસું બારણે આવીને ઊભું છે ત્યારે Ahmedabad શહેરમાં હજુ પણ પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે. ઈસ્ટર્ન વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવાની કામગીરી હજુ જૂનના અંતમાં પૂર્ણ થશે. શહેરમાં પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, હજુ પણ ઓઢવ, વિરાટનગર, નિકોલ, ઠક્કર બાપાનગર સહિતના વિસ્તારોમાં મોટા મોટા ખાડા ખોદીને પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે. પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા નવી 4300થી વધુ કેટપીટ બનાવવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતે 1.5-2 ઇંચ વરસાદમાં શહેરમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી તે તંત્રની ડંફાસ અને કામગીરીની ચાડી ખાય છે. ધીમી ગતિએ ચાલતી કામગીરી ક્યારે પૂર્ણ થશે તે સવાલ છે. લોકો પણ કહી રહ્યા છે કે તંત્રને ચોમાસું આવે ત્યારે જ કેમ કામગીરી યાદ આવે છે? કામગીરી વહેલી શરૂ કેમ કરાતી નથી? ખાડા ખુલ્લા કેમ મૂકી દેવાય છે? શું ફરિયાદ થાય તે પછી તંત્રને કામગીરી કરવાની હોય છે? હવે સવાલ એ થાય છે કે ભારે વરસાદમાં દુર્ઘટના થાય તો જવાબદાર કોણ?
પ્રી મોન્સૂન કામગીરી તમને દેખાશે, મને તો ક્યાંય દેખાતી જ નહીં. તમે મીડિયાવાળા થઈને આવું બોલો છો કે ચાલે, પણ આ તમને સામે ફૂટપાથ બને છે ને, એની અંદર પેલા કેચપીટ દબાઈ દેવામાં આવ્યા છે, બરાબર? એટલે વરસાદી પાણી જશે કે એ એક મોટો પ્રશ્ન છે. બીજી બાજુ આ વેરાનું કામ જે 2 વર્ષ તો થઈ ગયા, છતાં હજી એનું કોઈ ઠેકાણું ક્યારે પૂરું થશે? પબ્લિક ત્રાહિમામ પોકારી ગઈ છે.
ચોમાસું આવી જાય ત્યારે જ આ લોકો ખાડા ખોદી ખોદીને મૂકી દે છે અને કામગીરી કોઈ પણ જાતની કરવામાં આવતી નથી. તો તંત્રને એટલી અપીલ છે કે જેટલું બને એટલું જલ્દી કામગીરી પૂર્ણ કરે.
આ નિકોલ આખું ખોદી નાખ્યું છે.
આખે આખા નિકોલમાં ખાડાઓનું સામ્રાજ્ય ચાલુ છે. રહીશોને હાલાકી ભોગવવી પડે છે, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે.
એ બેદરકારીના કારણે આખું Ahmedabad પૂર્વ તો એકદમ ખોદીને આ લોકોએ મૂકી દીધેલું છે, તો જેના કારણે જવા આવવાની હાલાકીનો સામનો કરવો પડે છે. એ દરેક નોકરિયાતને અહીંયા એકથી એક એક દોઢ દોઢ કલાક સવારે 10થી 11ના ગાળામાં ખોટી થવું પડે છે. અમુક વખત રિક્ષાઓ, બાઇકો એ ફસાઈ જાય છે, પલટી ખાય એવા બી ઘણા કિસ્સા થાય છે. પરંતુ કોઈ તંત્ર કોઈ વસ્તુ ઉપર ધ્યાન આપતું નથી કે આ વસ્તુનું જે કામગીરી છે એમાં ના કોઈ સ્પીડ આવે છે એ લોકોની. અને જો 2 ઇંચ વરસાદમાં આ હાલત છે તો આખું Ahmedabad કોઈ ચોમાસામાં શું હાલત થશે આની?
Ahmedabad શહેરના નિકોલ વિસ્તારમાં તો ઠેકઠેકાણે ખાડા ખોદી દેવામાં આવ્યા છે, તો ઠક્કરબાપા નગરથી નિકોલ તરફ જતો માર્ગ પણ 1થી 1.5 કિલોમીટર સુધી મોટા પાયે ખોદાયેલ જોવા મળી રહ્યો છે. એટલા મોટા ખાડા છે કે આખે આખો ટ્રક સમાઈ જાય.
ચોમાસું બારણે આવી ગયું છે છતાં પણ Ahmedabad શહેરમાં હજુ પણ જે તંત્ર છે તે તંત્ર દ્વારા મોટા મોટા ખાડા ખોદીને જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ઠક્કરબાપા નગરથી નિકોલ તરફ જતો તે રોડ છે તે સમગ્ર રોડ જાણે છે તે ખોદી નાખવામાં આવે છે. મોટા મોટા જે ખાડા છે તે કરવામાં આવ્યા છે. વિશાળકાય ખાડા અહીંયા તમે જોઈ શકો છો કે વિશાળકાય ખાડા છે તે ખોદેલા જોવા મળી રહ્યા છે. ચોમાસામાં વરસાદ આવે ત્યારે શું સ્થિતિ થશે તે છે તે કલ્પનાની વિષય છે. કોઈ દુર્ઘટના સર્જાશે તો તેનું જવાબદાર કોણ?
કેટલીક જગ્યાએ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ રસ્તો બનાવવામાં આવ્યો નથી. ચોમાસું આવી ગયું છે ત્યારે રસ્તો બનાવવાથી રસ્તો ધોવાઈ જાય છે અને આથી જ ખાડા પૂરીને તંત્ર દ્વારા સંતોષ માની લેવામાં આવ્યો છે. એટલે કે આવી જગ્યાએ જ્યાં ખોદકામ કરવામાં આવ્યું છે ત્યાં ચોમાસા બાદ રોડ બનશે. યોગ્ય વોટરિંગ નહીં કરવાને કારણે ખાડા પડશે. ખારીકટ કેનાલ ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, તેના કારણે પણ લોકોને અવરજવરમાં હાલાકી પડી રહી છે. કેનાલની આસપાસનો સર્વિસ રોડ ઉબડખાબડ છે તો નાના બ્રિજ પણ તોડી દેવાયા છે, જેથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. સમગ્ર બાબતે તંત્રનું કહેવું છે કે જે કામગીરી બાકી છે તે ઝડપથી પૂર્ણ કરી દેવામાં આવશે. ચોમાસું થોડું વહેલું આવી ગયું છે, પરંતુ નાગરિકોને હાલાકી ન પડે તેની તકેદારી રાખવામાં આવશે.
તો ઈસ્ટર્ન ટ્રંક લાઇન જે પૂર્વના પટ્ટાની અંદરથી એ પાણી વરસાદી આપણે વાત કરીએ ડ્રેનેજ લાઇનનું પાણી નદીની અંદર લઈ જવામાં આવે છે, એનું કામ લગભગ 30/6ના રોજ પૂરું થવાનું છે. અને આપણે વાત કરીએ કે વેસ્ટર્ન ટ્રંક લાઇન વૈષ્ણોદેવીથી શરૂ કરી ભાડજ, ગુમા, બોપલ, આપણે વાત કરીએ કે હેબતપુર, આ જે તમામ વિસ્તાર ફતેવાડી વિસ્તારમાં થઈ સાબરમતી નદીની અંદર વેસ્ટર્ન ટ્રંક લાઇનનું ટ્રીટ કરેલું પાણી એ નદીની અંદર છોડવામાં આવશે. આ બધા જ જે કામો છે એ હાલ અંતિમ તબક્કાની અંદર છે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી પાછળ પ્રજાની પરસેવાની કમાણીના કરોડો રૂપિયા ખર્ચ કરી નાખે છે, પરંતુ પરિણામ શૂન્ય હોય છે. માત્ર પૂર્વ વિસ્તાર નહીં પરંતુ પશ્ચિમમાં બોપલ, ઘુમા સહિત અનેક સ્થળોએ મોટા ખાડા ખોદેલા છે. પાણી ભરાવાની સમસ્યા છે, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચા કરવા છતાં પણ લોકોને સમસ્યાથી છુટકારો મળતો નથી. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.